નીચે ઉતરી રહ્યા છે, એક નવી ઉર્જા સાથે આપણે ઉપર ચડી રહ્યા છે. તો પાછળથી વ્યૂ જોરદાર આવી રહ્યો છે. વાદળ એકદમ ધુવારા જેવા હોય એવા લાગે છે.
જય ગિરનારી.
કઈ બાજુથી આવો છો?
સોમનાથ.
સોમનાથ. ઓહો, તો કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
ઓકે, તો રિટર્ન જાઓ છો? ઓકે, તો જય ગિરનારી. હવા ખાવા માટે રોકાયો છું અને હવા એવી આવે છે કે એસીનું પણ કાંઈ ના આવે. આ કુદરતની મોજ છે, આ ગિરનારની મોજ છે. જય ગિરનારી. જસ્ટ ઉતરવાનું આવ્યું છે, જો આવી રીતે ઉતરવાનું છે હવે, અને આગળ વધી રહ્યા છે. કંઈ એટલે કાંઈ નથી દેખાતું ભાઈ. જે વ્યૂ આવે છે ભાઈ સાહેબ, જોરદાર આવી રહ્યો છે અને બધા જો મોજ કરતાં કરતાં આગળ વધી રહ્યા છે અને ચરી પણ રહ્યા છે. જો આપણે અંબાજી પહોંચી ગયા છે અને દર્શન પણ કરી લીધા છે અને હવે આપણે ફરીથી નીચે ઉતરી રહ્યા છે. તો રોપવેની લાઈન પણ અહીંયાથી દેખાય છે. જો આ રોપવેની લાઈન છે, અહીંયા આપણે અંબાજી દર્શન કરી લીધા, હવે આપણે નીચે ઉતરી રહ્યા છે. તો તો જે બીજા મિત્રો હતા એનું શું થયું, તમને એમ પ્રશ્ન થતો હશે. તો એ મિત્ર છે ને અંબાજી સુધી દર્શન કરીને ઉતરી ગયા છે અને આપણે છે ખાલી દત્તાત્રેય ગયા હતા. તો ચાલો હવે જોઈએ. તો આ જગ્યા છે ગૌમુખી દર્શન, જઈએ હવે. આપણે ઉતરી રહ્યા છે, જૂની સીડી ઉપરથી ઉતરી રહ્યા છે. એક અલગ વ્યૂ અહીંયાથી આવશે તમને, એટલા માટે આ રસ્તો આપણે પસંદ કર્યો છે. વ્યૂ આવે છે એ ઓસમ છે ભાઈ. તો અત્યારે અમે જસ્ટ પહોંચ્યા છે, ભૈરવ ઝાપની નામની આ જગ્યા છે અને ઉતરી રહ્યા છે. હવે આ રસ્તો છે જટાશંકરને એ બધે આવે, ભરતવન સીતાવન એ આ રસ્તા પરથી આવે છે. અને આ રોપવેની લાઈન છે, જો રોપવે તમને દેખાતો હશે, અહીંથી રોપવેની લાઈન તમને દેખાતી હશે. અને ઓલું અને આગળ વધી રહ્યા છે. જો આ વ્યૂ તમે જો, તો એક રો પણ એક રો, જય ગિરનારી. અને જો આગળ વધી રહ્યા છે. અને ગુફા શંકર છે, ઝીણું એવું તમને દેખાતું હશે. જો હું કરું છું, જો એ જટાશંકર. વ્લોગની શરૂઆત કરી હતી ને ત્યારે આપણે આ રસ્તાનો ઉપયોગ કર્યો હતો અને આ રસ્તેથી જ આપણે એ શૂટિંગ કર્યું હતું. અને પેલો વ્લોગ છે ને અહીંયાથી જ મૂક્યો હતો, પણ એમાં છે ને મેં ગીત મૂકી લીધું હતું, ખોયા હે ખોયા હે દિલ એસે, તો એના કારણે એ પછી મેં વ્લોગ હટાવી લીધો. તો આ વ્યૂ છે ને ઓસમ છે અહીંનો, તમે જોઈ શકો છો. ભૈરવ ઝાપ ને બધે અહીંયાથી જ આવે છે. તો ચાલો આપણે આગળ વધી રહ્યા છે. પણ ખૂબ સારો એવો આવી રહ્યો છે, મોજ આવી રહી છે.
તો એ માટે પસંદ કર્યો છે કે અહીંના જે આ બાજુનું જૂની સીડીના વ્યૂ છે ને બહુ મસ્ત આવે છે. હું મહાશિવરાત્રિમાં નેક્સ્ટ યર આવ્યો હતો, એટલા માટે હું અહીંયાથી જાઉં છું. તો આ છે હસ્તીના ડેમ ઇલાકાનું અને આ વ્યૂ ખાલી જોઈ લ્યો. તો આ જે તમને દેખાય છે ભૈરવ જામ છે અને અહીંયાથી આવો દેખાય છે. ભાઈ સાહેબ, અહીંયા પબ્લિક કેટલી મોજ કરે છે, મસ્ત બેઠી છે. હા હા હા, મોજે મોજ. તો અહીંયાથી વ્યૂ જો આવો લાગે છે મિત્રો. અને જો હા, પબ્લિક બધી બેઠી છે, આપણે ત્યાં જવાનું છે, પછી ત્યાં થોડીક વાર આરામ કરશું. જો કેટલો પવન છે, હા મસ્ત હુતા છે. તો આવું વ્યૂ છે. જો અત્યારે વ્યૂ કેટલો મસ્ત છે, મસ્ત અહીંયા બેઠા છે અને જે હવા અને પવન આવે છે, મોજ આવે છે. તો તમને વ્યૂ બતાવું, આ વ્યૂ છે અને બહુ ભયંકર વ્યૂ છે ભાઈ સાહેબ. અહીંયાથી તમે ડાયરેક્ટ જાઓ એટલે ગયા. જય ગિરનારી. કહેતો હતો કે અહીંયા પર્વત છે અને નીચે ખાઈ જેવું છે, એટલે નજીક બહુ બેસતા નહીં. હું અહીંયા દૂર બેઠો છું અને મિત્રો પણ અહીંયા બધા બેઠા છે, મોજ કરે છે. તો આપણો બૂટ પણ તૂટી ગયો છે, જોવું <laughs> આવી રીતના થઈ ગયો છે, બે ફાડિયા. બૂટ આ નવો લેવો પડશે, પણ આ થેલામાં હું મૂકી દઈશ, કેમ કે હું આ કચરા પેટીમાં નાખીશ, અહીંયા જ્યાં ત્યાં નહીં નાખું. તો મિત્ર, ક્યાંથી આવો છો મિત્રો?
રાજકોટ.
તો કેવું લાગ્યું અત્યાર સુધીનો અનુભવ?
મસ્ત સુંદર મજા આવી ગઈ અમને.
ઓકે, મજા આવી ગઈ. તો અત્યાર સુધી મેં પબ્લિક જોઈ છે એ વધારે રાજકોટની જ આવેલી છે.
હા હા, રાજકોટની બહુ વધારે આવે.
હમ તો આજે છે અષાઢી બીજ અને કંઈક ભજન ગાઈ દો નાનું એવું રામાપીરનું, આવડતું હોય તો ગાઓ, જે આવડે એ ગીત ગાઓ.
રામાપીરનું નહીં પણ પાપ તારો ને પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે
હે જાંબરમ તારો ભાઈ ભાઈ
હોજી, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે. એમ તોરલ કેસેજી હોજી રે, એમ સતી રાણી કેસે.
બાય બાય.
હે નૂતી કુંવારી જાન, સતી રાણી નૂતી કુંવારી જાન રે હો.
ભાઈ ભાઈ
હોજી. મેં તો વનના રે મોરલા મારિયા, મેં તો વનના રે મોર બધા મારિયા તોરા રે, એમ જેસલ કેસેજી હોજી રે, એમ જાડેજો કેસેજી.
વાહ ભાઈ વાહ, આવ્યું એ ખૂબ અદ્ભુત હતું, અદ્ભુત હતું, ગજબનું.
અદ્ભુત હતો ને? હા હા,
તમે શીખ્યું?
હા હા, શીખીએ શીખીએ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો મજા આવી ગઈ આ ભજન સાંભળીને.
હા, બહુ મજા આવી.
તો ખૂબ મજા આવે છે અહીંયા ગિરનાર ઉપર.
અરે ગિરનાર ઉપર બહુ મજા આવે ને, દર વર્ષે અમે આવીએ જ પણ છીએ.
દર વર્ષે આવો છો?
હા હા, દર વર્ષે આવીએ.
તો ચાલો હવે મળીએ પાછા.
હા હા.
જય ગિરનારી.
જય ગિરનારી.
તડકો આવ્યો છે અને મંદિર એક આવ્યું છે. તો આ મંદિર છે સહસાવનનું, આ મંદિર છે. આપણે દર્શન કરશું, શક્ય હશે તો તમને બતાવશું. છે દર્શન થઈ ગયા સહસાવનની અંદર નેમિનાથ ભગવાન હતા અને હવે આપણે આગળ વધી રહ્યા છે. હવે આ રસ્તેથી જ હવે આપણે આગળ વધવાનું છે. તો let's go. ધારા અને ભરતવન હવે જઈ રહ્યા છે આ રસ્તે. આવો કંઈક રસ્તો છે, અહીંયા એરિયો આપ્યો છે. હવે આ નીચે ઉતરશું. તો કેટલો મોટો પથ્થર આવ્યો છે. આ છે ભરતવન. જોઈએ કે એક કુદરતી અને અહીંયા ભરતવન કરીને આ જગ્યા છે અને આ જે ચારે બાજુ અત્યારે જંગલ જ વિસ્તાર છે. તો અત્યારે મંદિર બંધ છે. તો અહીંયાનું વ્યૂ તમને દેખાડું. હવે આ બાજુનું વ્યૂ પણ દેખાડું. આવો કંઈક છે વ્યૂ. તો આવી રીતનો રસ્તો તમારે પસાર કરવાનો છે અને હનુમાન ધારા બાજુ જઈ રહ્યા છે, પહોંચી ગયા છે. આ છે હનુમાન ધારાની જગ્યા, અંદર જઈને વાત કરીએ.
જંગલમાં ક્યાં મળે રોટલો હોય તો કયો. આપણે એને કૂપનની સિસ્ટમ હોય તો કૂપન લઈ જાય ભાઈ. કૂપન અમને પૈસા.
મંદિર છે હનુમાન ધારાનું. ગયા અને હવે આપણે ડાયરેક્ટ મળીએ છીએ જૂની સિરીગલ. ચાલો let's go. વધી રહ્યા છે મસરૂ. તો લોકેશન જોવું ભાઈ સાહેબ. તો અહીંયાથી કંઈક આવો વ્યૂ દેખાય છે, રોપવે ને જો દેખાય છે છે અને અહીંયાથી વ્યૂ તમને બતાવું છું. આ જો વ્યૂ કેટલો મસ્ત છે અને ખૂબ ભાઈ સાહેબ વ્યૂ જો વ્યૂ, વાહ ભાઈ વાહ, શહેર દેખાવા માંડ્યું છે. જો અત્યારે ગેસનો ખાલી બાટલો લઈ જઈ રહ્યા છે આ ભાઈ.
ગિરનારી.
તો ક્યાંથી આવો છો?
મોરબી, મોરબી.
તો અત્યાર સુધીનો તમારો અનુભવ કેવો રહ્યો ગિરનાર ચડવાનો?
બહુ જોર જોરદાર રહ્યો. થાકી ગયા પણ તોય અમે ખુશ છીએ.
વાહ ભાઈ વાહ, ખુશ છે એ વાત મને ગમી,
ખુશ છીએ. થાકી ગયા તોય અમે ખુશ છીએ.
કેમ કે અત્યારે બધી દુઃખી જ છે.
અમે સુખી છીએ તોય થાકી ગયા તોય અમે ખુશ છીએ.
ઓકે, તો વાંધો નહીં. <laughs> જય ગિરનારી.
વધારે. જય ગિરનારી. હાલો.
શંકર આવી ગયું છે. તો આ જટાશંકરનો રસ્તો છે. આપણે બે વખત આ આ વખતે ગયા હતા, રવિ અને સોમવાર, એટલે આપણે હવે આગળ વધી રહ્યા છે. બે વખત આપણે ગયા હતા, મોજે મોજ. તો આપણે હવે લગભગ પાંચસો પચાસ જેટલા દાદરા બચ્યા છે અને હવે આપણે આગળ વધી રહ્યા છે જય ગિરનારીના નાદ સાથે.
જય ગિરનારી.
વાવ, આરામ ફરમાવી રહ્યા છે કપિરાજ. તો અહીંયાથી જે વ્યૂ આવે છે એકદમ ઓસમ આવે છે. આપણે વાંથી થઈને આમ આવ્યા છે. તો હવે ડાયરેક્ટ આવી ગયું છે ચડવા ઉતરવા માટેનું. જો, શું નામ ભાઈ?
મજામાં. મેહુલભાઈ.
ક્યાંથી આવો છો અને અત્યારે ક્યાંથી આવ્યા?
જેતલસર. અત્યારે જટાશંકર ગયા હતા, ભરતવનમાં ગયા હતા, ગિરનાર ઉપર, ત્યાંથી આવ્યા.
ઓકે, હમ ઓકે, તો કેવી મજા આવી?
બહુ ભારે મજા આવી. અત્યારે વરસાદ ઓછો છે, જોકે પાણી નથી એટલે થોડીક ઓછી મજા આવે છે, બાકી પાણી હોય તો બહુ વધારે મજા આવે છે.
ઓકે, તો જય હા હા હમ હમ તો જય ગિરનારી.
જય ગિરનારી.
તો મોર જોવા મળી છે આપણને અને નજીકમાં જ છે. ભારતનું રાષ્ટ્રીય પક્ષી એટલે મોર. આપણો આ સફર હવે પૂરો થવાની તૈયારી છે ઓલમોસ્ટ. તમે જોઈ શકો છો કે હવે આ રસ્તો છે એ ઢળાણવાળો આવ્યો છે આમ, એટલે હવે આ લગભગ પૂરું થઈ જશે ટૂંક મિનિટ, થોડીક જ વારમાં. પછી આપણે વ્લોગ એન્ડ કરીશું. હવે આવ્યો છે વળાંક, હવે આમાં બ્રેક રાખવી પડે ભાઈ, બાકી તમે જાઓ સીધા. તો જો હવે હવે આપણે આગળ જઈએ છીએ. નીકળ્યું અને હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.